ખેડૂત મિત્રો, આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતમાં આ વર્ષે એટલે કે 2024ના વર્ષમાં જે મગફળી છે તેનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થયેલું છે. તો આજે આપણે મગફળી વિશે સંપૂર્ણ માહિતી તમને આપવાની છે અને બીજા વધારાના જે તમે ખર્ચા કરો છો તેનાથી તમે બચી શકો. હાલ આગળ પાછળ વાવણી થતા અત્યારે મોટા ભાગના વિસ્તારોમાં મગફળી ઉગીને બહાર નીકળી ગઈ છે. તો આપણે સ્ટાર્ટિંગમાં કીધું કે ભાઈ પાયામાં કયું કેવા ખાતર વાપરવા. હવે જે માંડવીનો સ્ટેજ છે અત્યારે ઉગીને 10થી 15 દિવસની થઈ છે. આ મારું માંડવીનું વાવેતર છે 17/6/2024નું અને આ આપણે કહેવાય જાડી માંડવી 22 નંબર મગફળીનું મેં વાવેતર કરેલું છે. હવે આપણે પાયાની વાત કરીએ આમાં, તો પાયામાં તમને આ પીળી થેલી દેખાતી છે. આ આપણે વીઘે એક બેગ વાવેલી છે પાયામાં. આ વસ્તુ શું છે, આની તાકાત કેવી છે એ તમને હું આગળના વિડીયોમાં આગળ જણાવીશ. આપણે પાયામાં કોઈ રાસાયણિક ખાતર નથી વાપરેલું, કોઈ જાતના કોઈ સલ્ફરના ફાડાના તે બધું ખેડૂતો વાપરતા હોય છે, એક્સ્ટ્રા ખર્ચો કરતા હોય છે, તે કોઈ જાતનો ખર્ચો નથી કરેલો. તો પણ આપણી મગફળી તમે જોઈ શકો છો એકદમ લીલી સમ છે અને છેલ્લા 4-5 દિવસથી આ વિસ્તારમાં અવિરત વરસાદ ચાલુ છે. કાલે બપોર પછીથી વરાપ છે, બાકી અવિરત વરસાદ ચાલુ છે. તોય મગફળીનો તમે કલર જોઈ શકો છો, ક્યાંય પણ તમને એક પીળો ડાઘ નહીં જોવા મળે. બરોબર, એકદમ ગ્રીનરી છે. અને કઈ કે આપણે ભાઈ મગફળીની વિકાસની વાત કરી તો આમાં ફૂટ પણ થતી જાય છે અને મગફળી કાચરા કાઢી જાય છે, બરોબર, આપણે દેશી ભાષામાં. તો ખેડૂત મિત્રો, આપણે જે વસ્તુ વાપરેલી છે પછી બીજા સ્ટેજમાં એટલે કે હવેનો જે સ્ટેજ છે અત્યારે ખેડૂતો મુંડા તેમજ કાળી ફૂગના નિયંત્રણ માટે મોનિટર છે, એટલે કે ટ્રાઇકોડર્મા વીડી છે, પેસિલોમાઇસિસ છે, આવા બધા બેક્ટેરિયા વાપરતા હોય છે અને વધારાનો ખર્ચો કરતા હોય છે. તો આજે હું તમને જે મેં પાયામાં વાપર્યું એ જ વસ્તુ આપણી માંડવી જ્યારે 15થી 20 દિવસની કે 25 દિવસની થાય ત્યારે એ વસ્તુ વાપરવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. બરોબર, તો એ વસ્તુ હું તમને બતાવીશ.
ખેડૂત મિત્રો, આ છે કિશાન પાવર મિક્સ ખોળ. તમે જોઈ શકો છો આ ટાઈપની આની બેગ આવે છે પીળા કલરની, કિશાન પાવર મિક્સ ખોળ. હવે આમાં શું શું તત્વો આવે છે એના વિશે આપણે વાત કરી તો કે ભાઈ આમાં દિવેલીનો ખોળ આવે છે 10 કિલો, ટોટલ 50 કિલોની બેગ આવે છે. એમાં દિવેલીનો ખોળ 10 કિલો, લીંબોળીનો ખોળ 7 કિલો, તમાકુનો દળ 10 કિલો, એટલે કે જમીનજન્ય જે કાંઈ ઉધઈ ટાઈપની જીવાતો થાય છે તેના સામે રક્ષણ મળશે. હાડકાનો પાવડર આવશે આમાં 7 કિલો, કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં મળશે. સુગર કમ્પોસ્ટ 5 કિલો આવશે અને પોલ્ટ્રી 10 કિલો, એટલે કે મરઘાની ચરક એ 10 કિલો આવશે. તમે જે આ કલર જોવો છો એ આ ખાતરની બદૌલત છે. પછી આગળ મેં વાત કરી કે આપણે ટ્રાઇકોડર્મા વીડી એટલે કે મોનિટર નામની જે તમે ડોયલું લાવો છો અને જમીનમાં નાખો છો, મોંઘી દાટ પ્રોડક્ટો વાપરો છો તો પણ રિઝલ્ટ નથી મળતા. તો આમાં ટ્રાઇકોડર્મા વીડી, સુડોમોનાસ અને પેસિલોમાઇસિસ નામના જે બેક્ટેરિયા છે, એટલે કે કાળી ફૂગના બેક્ટેરિયા અને મુંડાના બેક્ટેરિયા, આની સાથે આ બધા તત્વો સાથે જ એડ કરેલા છે, બરોબર. તેમજ જે ઓર્ગેનિક કાર્બન છે તેનું પ્રમાણ છે 14%. દર વર્ષે ઓર્ગેનિક જે કાર્બન છે તેનું પ્રમાણ આપણી જમીનમાંથી ઘટતું જાય છે. તો આ બેગના માધ્યમથી તમે એ પણ તમારું ઓર્ગેનિક કાર્બન જમીનમાં વધારી શકો છો અને સારું એવું એકદમ ઓછા અને નજીવા ખર્ચે સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. હવે આ ખાતર તમને ક્યાં મળશે તેનો હું અહીંયા સાઈડમાં ફોટો આપી દઈશ, જેમાં જે પેઢીમાંથી આપણે ખરીદી કરીએ છીએ તે લોકોનું કોન્ટેક નંબર છે, એ ભાઈના નામ છે, તમે ત્યાંથી આ પ્રોડક્ટ મેળવી શકો છો અને તમારા ખેતરમાં વાપરી શકો છો. અત્યારનું જે આ સ્ટેજ છે આમાં તમે 1.5 વીઘામાં એક બેગ ખાતર તમે વાપરી શકો છો. અને જો કોઈ ખેડૂત મિત્રો એક વીઘામાં 1થી 1.5 બેગ જો ખાતર વાપરે, એટલે કે પૂરતો ડોઝ ખાતરનો, તો બહુ સારા એવા પરિણામ મળે છે. આપણે શું કરવાનું છે કે ભાઈ વરસાદ થઈ ગયેલો છે, હવે વરાપ થાય એટલે આપણે સાઈડમાં ખાતર વેરીને અથવા વાવીને આમાં જે આપણે કાંઈ સાતી હાંકતા હોય તે હાંકી નાખવાનું છે, એટલે ખાતર માથે ધૂળ પડી જશે અને મૂળ સુધી ખાતર પહોંચી જશે. જે પણ આપણે બેક્ટેરિયા નાખીએ છીએ કે ભાઈ રેતીમાં ભેળવીને નાખીએ છીએ અને બધી ઉડાડીએ છીએ, તો આ બેક્ટેરિયા એકદમ તમારી મૂળ પાસે રક્ષણ આપવાના છે.
એટલે આ ખેડૂત મિત્રો, આ જે તમને એમ થાય કે ભાઈ આનો ભાવ કેવો હોય છે, ભાઈ બેક્ટેરિયા તો અમે લાવી છીએ પણ આનો ભાવ કેવો હોય? તો ખેડૂત મિત્રો, આ 550 રૂપિયાની બેગ આવે છે કિશાન પાવર મિક્સ ખોળ. જે પેઢી પાસેથી આપણે લઈએ છીએ એના કોન્ટેક નંબર હું તમને આપી દઈશ. તમે એને ફોન કરીને અથવા તમારા એરિયામાં કોઈ પણ જગ્યાએ મળતો હોય તો સમગ્ર સૌરાષ્ટ્રમાં ક્યાંય પણ તમારે મંગાવવો હોય તો એના દ્વારા તમે કોન્ટેક કરી શકો છો. સમગ્ર ગુજરાતમાં તમને આ પ્રોડક્ટ મળી રહેશે. ખૂબ સારી પ્રોડક્ટ છે અને 100% ઓર્ગેનિક પ્રોડક્ટ છે. કોઈ જાતનું આમાં કેમિકલ નથી આવતું. ધીમે ધીમે આજ નહીં તો કાલે બધાને ઓર્ગેનિક તરફ જવું પડશે. તો આમાં કોઈ જાતની પ્રોડક્ટ નથી આવતી કેમિકલની, 100% ઓર્ગેનિક પ્રોડક્ટ છે. તો ખેડૂત મિત્રો, હું તમને મારો આખો પ્લોટ બતાવીશ. તો ખેડૂત મિત્રો, પાયાના ખાતર તરીકે તેમજ પાછળથી પૂરતી ખાતર તરીકે કિશાન પાવર મિક્સ ખોળ વાપરવાનો આગ્રહ રાખો અને તમારા ખેતરને, તમારી મગફળીને, તમારા કપાસને, તમારા સોયાબીને તેમજ તમારા શાકભાજીના બીજા અન્ય કોઈ પણ પાકને એકદમ આવા ગ્રીનરીથી લીલા હરા ભરા બનાવો. ખેડૂત મિત્રો, આવો જો પાક ન હોય ને ખેતરમાં, આપણી સામું રોજ દાંત કાઢતો હોય ને તો રોજ વાડી આવીને આને જોવાનું મન થાય. અને ખોટી કેમિકલ પ્રોડક્ટ બધી વાપરી આપણે કોઈનું ખરાબ નથી ઈચ્છતા, પણ એક ખેડૂતનું સારું ઈચ્છીએ છીએ એટલે આવી સારી વ્યવસ્થિત પ્રોડક્ટ વાપરો, એકદમ સસ્તી અને સારી, ખૂબ રિઝલ્ટવાળી.